शिवलिंग को चारों तरफ से उसको खंडित कर दिया है।
મૂકતાની સાથે જ શરીરમાં એક આધ્યાત્મિક ઉર્જાનો સંચાર થાય છે. આજે અમાસ છે અને રવિવાર છે અને કાલથી શ્રાવણ મહિનો શરૂ થવા જઈ રહ્યો છે મિત્રો. તો ચાલો આપણે અત્યારે તમને બતાવશું આ વિડીયોમાં ભગવાન શંકરની આરાધના મહિનો ચાલુ થાય છે. તો આ વિડીયોમાં અમે તમને બતાવીશું તમારી બધી સિદ્ધિ અને મનોકામના પૂર્ણ થાય એક એવું મંદિર જે સ્વયંભૂ શિવલિંગ છે, જે ઓલપાડ તાલુકામાં આવેલું છે, સુરતથી 18 કિલોમીટરના અંતરે. તો ચાલો તમને બતાવીએ સિદ્ધનાથ મહાદેવ મંદિર અને આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અને આ જુઓ તમે, વરસાદથી ખેતરો ભરેલા છે અને ચારેય બાજુ હરિયાળી હરિયાળી લાગે છે. આ સુરત ઓલપાડ રોડ છે. કેમ અહીંથી 25 કિલોમીટર થાય છે અને સાયણ અહીંથી 14 કિલોમીટર થાય છે. અહીંથી આપણે ડાબી સાઈડ જવાનું રહેશે. આ મિત્રો અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને આજે બહુ જ ભીડ છે, ટ્રાફિક છે, જુઓ તમે. અને આપણે અત્યારે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. અહીંયા દંતકથાઓ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે અહીંયા જે શિવલિંગ છે તેની નીચે સોના ચાંદી દટાયેલા હોય એ હેતુથી લૂંટારુઓએ હુમલો કરવામાં આવ્યો હતો શિવલિંગ ઉપર અને શિવલિંગને તોડી નાખવામાં આવેલું હતું. તેના પર હુમલો કરવાથી તેના પર છિદ્રો પડ્યા અને ત્યાર પછી ભગવાન ક્રોધિત થયા એટલે એમાંથી ભમરાઓ નીકળ્યા અને એ ભમરાઓ લૂંટારુઓને કરડી ગયા. તેને લીધે લૂંટારુઓને ઘણી બધી ઈજા થઈ અને ત્યાર પછી તે લોકો ભાગી ગયા અને ભગવાનની માફી માગી. કંઈક એવી કથા જોડાયેલી છે, તો જોઈએ આપણે.
और उसके अंदर छिंदरारू जो भी भाला और वो सब लेके आए थे, उससे पूरा शिवलिंग को चारों तरफ से उसको खंडित कर दिया है। आप देख सकते हो कि पैर का निशान भी यहाँ पे बन गया है और उसी तरह से पूरा शिवलिंग को खंडित कर दिया है। और हमारे इतिहास में कैसा है कि कभी भी शिव पुराण के आधार पर कभी भी खंडित शिवलिंग की पूजा नहीं की जाती है। तो यहाँ पे अपने आप गंगा जी का प्रागट्यमन हुआ और तब से लेके आज तक कभी भी ये शिवलिंग की यहाँ पे पूजा की जा रही है। यहाँ पे अपने आप गंगा जी का आगमन हुआ था और आज भी ये गंगा जी की पूरा अभी भी ये गंगा जल आज भी यहाँ पे ये शिवलिंग में से निकलते आ रहा है। जब लुटेरों ने पूरा ये शिवलिंग खंडित कर दिया था तो ये भगवान पूरा क्रोधित हो गए थे शिव जी, और उसके अंदर से असंख्य प्रमाण में से कीड़े और गौरे निकले थे बाहर। जो जितने भी लुटेरे यहाँ पे आए थे उनको डस के यहाँ से भगा दिया था, आंखों से अंधा कर दिया था। ये यहाँ पे गंगा जी की उत्पत्ति हुई।
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સિદ્ધનાથ મહાદેવ મંદિરે. આ મારી પાછળ તમે જોઈ શકો છો, મહાદેવનું મંદિર છે. આપણે અત્યારે દર્શન કરી લીધા છે અને મંદિર એકદમ મસ્ત બનાવેલું છે. આ જુઓ તમે આગળથી. અહીં શિવલિંગ ખંડિત હોવા છતાં તેની મહત્તા અને પવિત્રતા જાળવવા તેનામાંથી gupt ganga શિવલિંગમાંથી પ્રગટ થયેલ છે. અહીં મહાશિવરાત્રિ અને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન તાપીના પાણીનો અભિષેક કાવડિયા દ્વારા થતો હોય છે. આ અહીંયા જગ્યાએ પગ મૂકતાની સાથે જ શરીરમાં એક આધ્યાત્મિક ઉર્જાનો સંચાર થાય છે અને ભક્તો ધન્યતા અનુભવે છે. શ્રાવણ મહિના દરમિયાન અહીંયા રસ્તામાં તમને કાવડ યાત્રાઓ જે નીકળે કાવડિયા લઈને, તેના માટે ચા, પાણી, નાસ્તાની ફ્રીમાં વ્યવસ્થા કરવામાં આવેલી છે. ઘણા બધા સ્ટોલ લાગે છે.
આપણે અત્યારે જે જળ ચડાવ્યું છે તે આ પાઇપલાઇન દ્વારા સીધું જ શિવલિંગ ઉપર જળ ચડે છે. જુઓ, આ મંદિરની ફરતી બાજુ આ રીતે મકાન છે, જૂના દેશી આપણે જે ગામડે હોય એ ટાઈપના. જુઓ તમે. આ જે મંદિરની હિસ્ટ્રી છે તે આ સાઇન બોર્ડ પર મેન્શન કરવામાં આવી છે, તો તમે વિડીયોને સ્ટોપ કરી જરૂરથી વાંચી લેજો. આ Ramkund છે અને આ આપણે જે મંદિર છે એની એક્ઝેક્ટ સામે જ આવેલો છે. તો આ પવિત્ર જગ્યાની પણ કથા એક પુરાણોમાં દર્શાવવામાં આવેલી છે, જે અહીં આ જે બોર્ડ છે તેના પર મેન્શન કરવામાં આવેલું છે. એક્ઝેક્ટ Ramkund ની બાજુમાં જ ગોકર્ણ મુનિ જે છે તેમની સમાધિ બનાવવામાં આવેલી છે. એવું કહેવાય છે કે શ્રી સિદ્ધનાથ મહાદેવનું શિવલિંગ ગોકર્ણ મુનિના તપોબળથી તેમની ભક્તિના ફળ સ્વરૂપે સ્વયંભૂ પ્રગટ થયું હતું અને તેમની મનોકામના સિદ્ધ થઈ, તેથી તેમનું નામ સિદ્ધનાથ મહાદેવ રાખવામાં આવ્યું હતું. તો આ હતી આ મંદિરની અદ્ભુત કહાનીઓ. અને આપણે હવે મંદિરથી બહાર આપણે માર્કેટમાં જોઈશું. અંબિકા નાસ્તા હાઉસ અને આપણે અત્યારે અહીંયા લીધા છે બટેકા ભૂંગળા, જે 40 રૂપિયાની એક પ્લેટ આવેલી છે. અત્યારે ટ્રાફિક ઘણી ઓછી થઈ ગઈ છે. અમે આવ્યા ત્યારે બહુ જ ટ્રાફિક હતી અને અત્યારે માર્કેટમાં અમે ફરીને વહી આવ્યા છીએ અને અત્યારે અંદાજે 6 વાગી ગયા છે. હવે આગળ જોવું છે, કપાસી હનુમાનજીનું મંદિર છે તો ત્યાં જવું કે ન જવું જોઈએ પછી આગળ. મિત્રો, કપાસી હનુમાનનું મંદિર અહીંથી 3 કિલોમીટર દૂર છે, પણ આપણે અત્યારે ટાઈમના હિસાબે ડિલે કરેલ છે. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.